નમસ્કાર, khabarchhe.comમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ. હવે ચૂંટણીના પરિણામો આવી ગયા છે, લોકસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે, પરંતુ જે 400 પાર ભારતીય જનતા પાર્ટીનો દાવો હતો કે 400 પાર થશે, 400 પાર નથી થયું. બીજી હતી કે ભારતીય જનતા પાર્ટીને પોતાના બળે 272 એટલે કે બહુમતી મળશે, તે પણ હવે પોસિબલ લાગતી નથી. પરંતુ અહીંયા એની વાત નથી કરવી, અમારે એ વાત કરવી છે કે સૌથી પહેલી સીટ ભારતીય જનતા પાર્ટી જે જીતેલી હતી તે સુરતની સીટ હતી. સુરતમાં મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા, કારણ કે તેમની સામે કોઈ નથી એવું જે પ્રિસાઇડિંગ ઓફિસર કહેવાય, રિટર્નિંગ ઓફિસર, સોરી, રિટર્નિંગ ઓફિસર કહેવાય, કલેક્ટર, એને લઈ એવું લાગતું હતું કે એની સામે કોઈ નથી, because કે જે કોંગ્રેસનો ઉમેદવાર હતો, કોંગ્રેસના ઉમેદવારના સમર્થકો ગાયબ થઈ ગયા હતા અથવા ગાયબ કરી દેવામાં આવ્યા હતા. એના પછી જે બહુ ચર્ચા વિચારણા થઈ, વિરોધ થયો, ઉહાપોહ થયો, આખા દેશમાં થયો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ એવું કહેતા હતા કે અમારું તો ખાતું ખુલી ગયું છે, અમે તો હવે જીતી જ જવાના છીએ. પરંતુ આમાં એક ટેકનિકલ વસ્તુ એવી આવી કે કોર્ટમાં ગયા છે લોકો અમુક, અને એ લોકો હવે એવો દાવો કરે છે કે મુકેશ દલાલ જે જીતી ગયા છે એ ખોટી રીતે જીત્યા છે અને અહીંથી ફરીથી ઇલેક્શન થવું જોઈએ. આ બાબતે આપણે વરિષ્ઠ પત્રકાર ચેતન શેઠ સાથે વાત કરીએ કે એની અંદર શું છે, શું મુકેશ દલાલ સુરતની સીટ પર ફરીથી ઇલેક્શન થઈ શકે છે?
વિરાંગભાઈ, ટેકનિકલી જોવા જઈએ તો હજુ આ મુદ્દો કોર્ટના પાલામાં છે, એટલે કોર્ટના વિષયમાં પહોંચી ચૂક્યો છે. એટલે મુકેશ દલાલ હાલમાં ચૂંટાયેલા જાહેર તો છે, પરંતુ એ ચૂંટાયેલા જાહેર કરાયા છે તે જે આખી પ્રક્રિયા છે એ પ્રક્રિયાની અંદર કોઈ નિયમોનું ઉલ્લંઘન થયું છે કે કોઈક ચકાસણીની બાબતમાં કોઈક કચાશ રહી ગઈ છે કે ન્યાયની પ્રક્રિયાની અંદર કંઈક ખામી રહી ગઈ છે કે કેમ, તે હજુ આ કોર્ટ નક્કી કરશે. કારણ કે ગઈકાલે જ કોંગ્રેસના કલ્પેશ બારોટ, ફિરોઝ મલેક અને અશોક પિંપળે દ્વારા હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવામાં આવી છે અને તેમાં મુકેશ દલાલની જે જીત બિનહરીફ જાહેર કરવામાં આવી હતી અને રિટર્નિંગ ઓફિસર તરીકે કલેક્ટરે તેમને જીતનું જે સર્ટિફિકેટ આપ્યું છે તે સમગ્ર પ્રક્રિયાની અંદર ન્યાયિક બાબતોને ને નિયમોવાલીને ધ્યાનમાં નથી રખાઈ તેવું તેમણે દાદ માંગી છે. એટલે કોર્ટની અંદર હવે આ મામલો આખો વિચારાધીન છે. ભલે અત્યારના રિટર્નિંગ ઓફિસરના સર્ટિફિકેટના આધારે મુકેશ દલાલ એક સાંસદ તરીકે ભલે હોય, પરંતુ તેમના ઉપર કાયદાની એક તલવાર લટકી રહી છે એવું તો આપણે સ્પષ્ટ માની શકાય.
ચેતનભાઈ, ગઈકાલે એક દિવસ પહેલાં જ જે ચીફ ઇલેક્શન કમિશનર છે એમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એ પ્રેસ કોન્ફરન્સમાં એ પત્રકારે સુરત વિશેનો સવાલ તેમને પૂછ્યો હતો કે સુરતમાં જે મુકેશ દલાલ જે ભાજપના ઉમેદવાર છે તેને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ સુપ્રીમ કોર્ટનું પહેલું અગાઉ જજમેન્ટ છે કે ભાઈ આ રીતે જો કોઈ પણ સામે ના હોય તો એને બિનહરીફ જાહેર કરી શકાય નહીં. તો ચીફ ઇલેક્શન કમિશનરે જે જવાબ આપ્યો હતો એમણે એવો જવાબ આપ્યો કે જે નિયમ છે એ હિસાબે અમે તો જાહેર કરી દીધા છે. તો શું એની શું અસર થઈ શકે?
વિરાંગભાઈ, એ જે નોટા તમે કહેવા માંગો છો કે નોટાની સામે એમને ફરી કન્ટેસ્ટન્ટ તરીકે ઊભા રાખી અને મતદાન કરાવાયું હોત તો, પરંતુ એ જે ગઈકાલે જે પત્રકારે જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની જે વાત કરી, તો ત્યાર પછીનું એક જજમેન્ટ આંધ્રપ્રદેશ હાઈકોર્ટનું પણ છે અને આંધ્રપ્રદેશ હાઈકોર્ટ દ્વારા નોટાને એક ઉમેદવાર તરીકે નહીં, કાલ્પનિક ઉમેદવાર તરીકે નહીં ગણી શકાય એવું આંધ્રપ્રદેશ હાઈકોર્ટનું એક ચુકાદો છે 2020નો.
જી. કાલ્પનિક ઉમેદવાર હતા, પણ એના પછીના બી એવા ચુકાદા છે કે જેમાં કાલ્પનિક ઉમેદવારો તરીકે ગણવા એવા પણ છે.
હા, પણ જે ત્યાર પછી જે છેલ્લો જે ચુકાદો છે તેની અંદર જ કોર્ટે એક બાબતની વ્યાખ્યા સ્પષ્ટ કરી છે કે નોટા એ માત્ર ચૂંટાયેલી એટલે જે રાજકીય પક્ષો છે તેમની ઉપર સારા ઉમેદવારોને પસંદ કરવા માટેની એક દબાણ ઊભું થાય, લોકો તરફથી એક દબાણ ઊભું થાય તેના માટેનું આ વિકલ્પ છે, એ નહીં કે કોઈક ઉમેદવાર નોટા પોતે છે. એટલે કદાચ આ બાબત આપણે સ્પષ્ટ નહીં કરી શકીએ, પરંતુ આખો મામલો જ્યારે મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરવા માટેનો આખો મામલો જ્યારે કોર્ટની અંદર ગયો છે ત્યારે કોર્ટ આ તમામ બાબતોને ચકાસશે કે આ પ્રકારની જે તક રિટર્નિંગ ઓફિસર દ્વારા સુરતના મતદારોને અપાવી જોઈતી હતી કે આપવા માટેની શક્યતા કાયદાકીય રીતે હતી કે કેમ, તેનું રિટર્નિંગ ઓફિસર દ્વારા પાલન કરવામાં આવ્યું છે કે કેમ, એ તમામ બાબતોને આ આખા મુકેશ દલાલની સામે જે હાઈકોર્ટમાં કોંગ્રેસના જે ત્રણ નેતાઓ દ્વારા કેસ કરવામાં આવ્યો છે, તો એ કેસના ઉપર જે સુનાવણી થશે અને કાયદાની તમામ બાબતોને રજૂ કરવામાં આવશે ત્યારે રિટર્નિંગ ઓફિસરના નિર્ણયને યોગ્ય ઠરાવાશે કે અયોગ્ય ઠરાવાશે તેના ઉપર આ બાબતો બધી અવલંબિત રહેશે. એટલે અત્યારના એટલું આપણે સ્પષ્ટ કહી શકીએ વિરાંગભાઈ કે ભલે જોગવાઈઓ ભલે ગમે જે હોય, પરંતુ કોર્ટ આ તમામ બાબતોને હવે કઈ રીતે મૂલવે છે અને કયા પ્રકારનો તેમનો નિર્ણય આપે છે તેના આધારે મુકેશ દલાલનું ભવિષ્ય નક્કી થશે. અત્યારના ભલે તેઓ સાંસદ છે, પરંતુ સાંસદે કોર્ટના ચુકાદાને આધીન આગળ રહી શકશે એવું આપણે સ્પષ્ટ માની શકીએ.
ત્યારે જ્યારે આ જાહેર થયું હતું ને ત્યારે પણ કોઈ સુપ્રીમ કોર્ટમાં ગયું હતું અને સુપ્રીમ કોર્ટે પૂછ્યું હતું ઇલેક્શન કમિશનને કે આની અંદર તમારો જવાબ શું છે, તમે જવાબ ફાઇલ કરો. એના પછી કદાચ જવાબ ફાઇલ સુપ્રીમ અરે ઇલેક્શન કમિશને જવાબ ફાઇલ કર્યો કે નથી કર્યો એ હજુ ખબર નથી, પેન્ડિંગ છે હજુ.
એ બાબત પેન્ડિંગ છે હજુ.
એટલે સુપ્રીમ કોર્ટમાં પણ પેન્ડિંગ છે એવું કહેવાય અને હાઈકોર્ટમાં પણ પેન્ડિંગ છે એવું થાય.
હા, પેન્ડિંગ પેન્ડિંગ છે જી.
એટલે મુકેશભાઈ દલાલ ને જે જીત છે એમની, એ જીત છે હમણાં પેન્ડિંગ છે એવું કહી શકાય કે સુપ્રીમ કોર્ટે હંગામી જીત કે એવું કહી શકાય?
હંગામી જીત છે એવું કહી શકાય. હંગામી જીત છે એટલે કોર્ટના ચુકાદાને આધીન એમનું ભવિષ્ય રહેશે એવું આપણે કહી શકીએ કે કારણ કે આખો મામલો હવે કોર્ટની અંદર છે અને કોર્ટ એને કઈ રીતે મૂલવે છે, તેમને જે સંજોગોની અંદર વિજેતા જાહેર કરવામાં આવ્યા, બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા અને કઈ કઈ બાબતોને કન્સિડર કરવામાં આવી છે રિટર્નિંગ ઓફિસર દ્વારા અને જે કાયદાકીય તમામ જોગવાઈઓ છે, પબ્લિક રિપ્રેઝેન્ટેટિવ એક્ટનો જોગવાઈઓ છે તેને બરાબર ધ્યાનમાં રાખીને તેમને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે કે કેમ, તે બધી બાબતોનું મૂલ્યાંકન કોર્ટમાં થશે અને કોર્ટ જો તેમને આખરી ચુકાદો આપીને જો યોગ્ય ઠેરવશે તો તે
જી જી જી. પણ બદલાયેલી પરિસ્થિતિમાં શું કંઈ જજમેન્ટ જુદા ટાઈપના આવે એવું લાગે છે કે જે ચેન્જીસ થાય છે? કારણ કે પહેલાં પરિસ્થિતિ પોલિટિકલ સોશિયલ જુદી હતી, હવે પોલિટિકલ સોશિયલ રિઝલ્ટ આવ્યા પછીની જુદી છે, તો એની કોઈ અસર થાય કરે જજમેન્ટ્સ પર?
જી. અત્યારે આમ તો ન્યાયતંત્ર સ્વતંત્ર છે એટલે એવું આપણે નહીં કહી શકીએ, પરંતુ જે પોલિટિકલ સિનારીઓ છે તેની અસર આ દેશમાં રહેતા તમામને અસર થતી જ હોય છે.
જી.
એટલે જે પરિણામો પછી જે બદલાયેલી પોલિટિકલ સિચ્યુએશન છે તેની અસર કદાચ કંઈક અંશે કોઈક પણ વસ્તુને થાય એવું આપણે માની શકીએ.
હમ
એટલે આ કેસ પણ કદાચ એમાંથી બાકાત નહીં રહી શકે એવું આપણે અત્યારની તબક્કે તો વિચારી શકીએ.
જી. ખૂબ ખૂબ આભાર ચેતનભાઈ. ચેતનભાઈ સાથે આવા જુદા જુદા વિષયો ઉપર આપણે સતત ચર્ચા કરતા રહીશું. આપનો આભાર.